Rajkotમાં ગણેશ પંડાલમાં દેશી દારૂની કોથળીઓ ખુલ્લેઆમ પીતા શખ્સોનો વીડિયો વાયરલ થયો છે. ગણેશ પંડાલ બહાર દેશી દારૂની પોટલી સાથે નાચતા નશેડીઓનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વીડિયો Rajkot મોરબી હાઈવેનો હોવાનું જાણવા મળે છે. વાયરલ વિડીયોને લઈ અને પોલીસે તપાસ હાથ ધરી છે, પરંતુ વાયરલ વિડીયોની GSTV પુષ્ટિ કરતું નથી. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, ગણેશ પંડાલની બહાર દારૂની પોટલીઓ પી અને નાચતો નશેડીઓનો વીડિયો વાયરલ, શું વિગતો?
જી, ચોક્કસથી આ સમગ્ર વીડિયો છે તે સામે આવ્યો છે અને હવે આ નશેડીઓએ હવે ગણેશ પંડાલને પણ બાકાત નથી રાખ્યા. ત્યાં પણ આજે જે ગણેશ પંડાલ બે ગણેશ પંડાલમાં દેશી દારૂની કોથળીઓ સાથે આ વીડિયો જે વાયરલ થયો છે અને તેમાં જે શખ્સો છે તે જે દારૂના ગીત ઉપર જ નાચતા જોઈ શકાય છે. ચોક્કસપણે ગણેશ જે અત્યારે ઠેર ઠેર Rajkotમાં છ હજાર જેટલા ગણપતિનું સ્થાપન કરવામાં આવ્યું છે અને આસ્થાપૂર્વક જે સ્થાપન છે તે કરવામાં આવતું હોય છે, ત્યારે આ પ્રકારનું કૃત્ય છે તે તેનાથી ઘણા જે લોકોની આ જે લાગણી છે તે આહત થઈ છે. તો બીજી તરફ આ જે વીડિયો છે તે મોરબી રોડ તરફનો હોવાનું હાલ તો જે સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે, એટલે ચોક્કસપણે જે કહી શકાય આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જી.
જી, આભાર લકીરાજ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.